હા મારો રસાયેલો ભલામણ એવું પગ મંદિર કુગાય નો કુગાય ફલામણા એકદમ હાકલો કરતા રહ્યો ફલામણા તો ગમે આખી હોય ઉચ્ચું માલ હોય

પાવર એવું પાક પાકું હોય મામા હોય આજની આજ ની માહિતી કાણ લઈ જાય મામા આજના દિવસે કાણ લઈ જાય કંતાન બાબત ની વાત છે હા

看我牛皮牛不离。

મારી દિગ્ગજો ના લગન પૂરા થાય ચોક મહિના એટલે લાયેલા આવી ગયો એવું બોર્ડ નો બનાવવું કે પૈસા મૂકવાની સખ્ત બને છે એવું બોર્ડ નો બોર્ડ બનાવું બાબા થોડા નો સાંડે સર

ભલા મારાુવા પૂરું ના કરું મને ગાડી કઈ થાક જોવા દેવું છું મને ગમતી વાત હોય વાત અલગ છે રાજી કરતો હું માણું રાજી હોય એવું ભાગ થી લાવ્યા ખાડા પુરવાય નાની વાત નથી ભલા મને આ માણસો લઈ જાય નહીં થાય મારે મહિના બે વર્ષ આવા ગઈ માણું મારા પુરવાનો કાઢ પાકે દેવ આ વારાય તે Vamos lá!